બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સતત નારાયણ નારાયણનો જાપ કરતા ભગવાન શ્રી વિષ્ણુના અનન્ય ભક્ત અને વિશ્વના પ્રથમ સંદેશાવાહક શ્રી દેવર્ષિ નારદ મુનિ વિશે. સમગ્ર ભારતમાં વૈશાખ વદ એકમના દિવસે નારદ જયંતિની ઉજવણી કરવામાં આવે છે અને બે દિવસ પહેલા જ નારદ જયંતિ ઉજવવામાં આવી હતી. નારાયણ એ સત્યનું મૂર્ત સ્વરૂપ છે અને નારાયણ નારાયણનો સદૈવ જાપ કરનારા દેવ ઋષિ નારદ મુનિ ભગવાન વિષ્ણુના અનન્ય ભક્ત છે. નારદ મુનિ પૃથ્વી, આકાશ અને પાતાળમાં દેવી દેવતાઓ અને અસુરોને સંદેશાઓ આપતા હતા. આમ એ ત્રણેય લોકોમાં સંવાદના માધ્યમ બનતા હતા. ઋષિ નારદ મુનિ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત અને પરમપિતા ભગવાન બ્રહ્માજીના માનસ સંતાન કહેવાય છે. દેવર્ષિ નારદ મુનિના એક હાથમાં વીણા છે અને બીજા હાથમાં વાદ્ય યંત્ર છે. ઋષિ નારદ મુનિ પ્રકાંડ વિદ્વાન હતા. નારાયણ વિષ્ણુ ભગવાનનું એક નામ છે. ધાર્મિક માન્યતા એવી છે કે દેવર્ષિ નારદ જયંતિના દિવસે નારદજીની પૂજા આરાધના કરવાથી ભક્તોને બળ, બુદ્ધિ અને સાત્વિક શક્તિ પ્રાપ્ત થાય છે. એક માન્યતા મુજબ કઠોર તપસ્યા બાદ દેવર્ષિ નારદજીએ દેવલોકમાં બ્રહ્મ ઋષિનું સ્થાન પ્રાપ્ત કર્યું હતું. તેઓને પૃથ્વી પરના પ્રથમ પત્રકાર એટલે કે સંદેશાવાહક માનવામાં આવે છે. તેઓ સમગ્ર સૃષ્ટિમાં તમામ સ્થળોએ પ્રવાસ કરી શકતા હતા અને તેઓ સૃષ્ટિનું સંતુલન જાળવવા માટે અગત્યની ભૂમિકાઓ પણ ભજવતા હતા. શાસ્ત્રો મુજબ જોઈએ તો નાર શબ્દનો અર્થ થાય છે પાણી. દેવર્ષિ નારદજી જ્ઞાન, જળ અને તર્પણનો વ્યાપ વધારતા હતા, તેથી તેઓ નારદ તરીકે ઓળખાયા. ત્યારબાદ એવું પણ માનવામાં આવે છે કે નારદજીનો જન્મ ભગવાન બ્રહ્માજીના કંઠેથી થયો હતો. દેવર્ષિ નારદજી એ ભગવાન બ્રહ્માજી પાસેથી સંગીતની શિક્ષા લીધી હતી. દેવર્ષિ નારદજીને સંગીત, વ્યાકરણ, ભૂગોળ, ઇતિહાસ, પુરાણ, જ્યોતિષ, યોગ વગેરેના જાણકાર માનવામાં આવે છે. તો ચાલો આજે આપણે એમાંના જન્મની રસપ્રદ કથા વિશે એક વાત વગોળીએ. પૌરાણિક કથા અનુસાર દેવર્ષિ નારદ મુનિ ભગવાન બ્રહ્માજીના માનસ પુત્ર છે. માનસ પુત્ર એટલે કે મનથી જન્મેલા. ભગવાન બ્રહ્માજીના માનસ પુત્ર બનવા માટે તેમણે પાછલા જીવનમાં ખૂબ જ કઠોર તપસ્યા કરી હતી. એવું કહેવામાં આવે છે કે પાછલા જીવનમાં નારદ મુનિનો જન્મ ગંધર્વ કુળમાં થયો હતો અને તેમને પોતાના રૂપ ઉપર ખૂબ જ ઘમંડ અને અભિમાન હતું.
પૂર્વજન્મમાં એમનું નામ ઉપબરહણ હતું. એકવાર કેટલીક અપ્સરા અને ગંધર્વ ગીત અને નૃત્ય સાથે ભગવાન બ્રહ્માજીની પૂજા કરી રહ્યા હતા. ત્યાં ઉપબરહણ સ્ત્રી સાથે શૃંગાર ભાવથી ત્યાં આવ્યા અને આ જોઈ બ્રહ્માજી ખૂબ જ ક્રોધિત થઈ ગયા અને તેણે ઉપબરહણને શ્રાપ આપ્યો કે તું શુદ્ધ યોનિમાં જન્મ લઈશ. ભગવાન બ્રહ્માજીના શ્રાપના ફળ સ્વરૂપે નારદજીનો જન્મ એક શુદ્ધ દાસીના પુત્ર તરીકે થયો હતો. નારદજીએ પોતાનું પૂર્ણ જીવન ઈશ્વરની ભક્તિમાં લગાવવાનો સંકલ્પ કરી લીધો અને એમાંના ઈશ્વરને જાણવા અને દર્શન કરવાની ઈચ્છા જન્મી. નારદજી માતા સાથે સાધુ સંતોની નિષ્ઠાપૂર્વક સેવાભાવ કરતા અને બાલ્યાવસ્થામાં નારદજી સાધુ સંતો અને અન્ય વ્યક્તિઓ દ્વારા હેઠું મૂકવામાં આવેલું ભોજન ગ્રહણ કરતા હતા, જેના કારણે પૂર્વકલ્પમાં નારદજી દ્વારા કરવામાં આવેલા તમામ પાપોનો નાશ થયો હતો અને પોતાની સેવા કરવાથી પ્રસન્ન થયેલા સાધુ સંતોએ નારદજીને નામ જાપ અને ધ્યાનનો ઉપદેશ આપ્યો હતો. નારદજીની માતાનું સર્પદંશથી અચાનક મૃત્યુ થતાં નારદજી સંસારમાં એકલા રહી ગયા. માતાના મૃત્યુ બાદ તેમના વિયોગને પણ ભગવાન દ્વારા આપવામાં આવેલા આશીર્વાદ સમજી નારદજી ભગવાનનું ભજન કરવા લાગ્યા. એક દિવસ પીપળાના ઝાડ નીચે ભજનમાં મગ્ન બનેલા નારદજીને અચાનક થયેલી વીજળીના ચમકારાની જેમ દેવાધિદેવના દર્શન થયા. પરંતુ આ દર્શન પલભરના હોય, જેના કારણે નારદજીના મનમાં ભગવાનના દર્શન કરવાને લઈ અને વ્યાકુળતા વધી ગઈ. ત્યારબાદ આકાશવાણી થઈ અને નારદજીને સંભળાય કે હે દાસી પુત્ર, તને આ જન્મમાં મારા દર્શનનો લાવો નહીં મળે, પરંતુ આગળના જન્મમાં તું મારા પાર્ષદ રૂપે ફરીથી મને પ્રાપ્ત કરીશ. સમય રહેતા બાળકનું શરીર અને આત્મા અલગ થયા અને બ્રહ્મામાં લીન થઈ ગયા. અને ત્યારબાદ વૈશાખ વદ એકમના દિવસે તેઓ બ્રહ્માજીના માનસ પુત્ર તરીકે ફરી અવતરણ પામ્યા. દેવર્ષિ નારદજીને સ્વયં તેમના પિતા ભગવાન બ્રહ્માજીએ જ શ્રાપ આપ્યો હતો કે તે કોઈ પણ સ્થાન પર સ્થિર નહીં રહે, એટલે કે સતત ભ્રમણ કરતા રહેવાનો તેમને શ્રાપ હતો. વાસ્તવમાં ભગવાન બ્રહ્માજીએ નારદજીના પ્રાગટ્ય બાદ તેમને લગ્ન કરી સંસારમાં રહી સૃષ્ટિના કાર્યોમાં જોડાઈ સૃષ્ટિનો વિસ્તાર કરવાની આજ્ઞા કરી હતી. પરંતુ નારદજીને તો સંસારમાં નહીં, માત્ર શ્રી વિષ્ણુ ભગવાનની ભક્તિમાં જ રસ હતો. તેમણે ભગવાન બ્રહ્માજીની આજ્ઞાનો અનાદર કર્યો એટલે ક્રોધાવેશમાં ભગવાન બ્રહ્માજીએ નારદ મુનિને કુંવારા રહેવાનો શ્રાપ આપી દીધો, જેથી નારદ મુનિના લગ્ન થયા નહીં.
નારદ મુનિ હજારો વર્ષો સુધી તપસ્યા કરી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી તેમની કૃપા પ્રાપ્ત કરી હતી. નારાયણે પ્રસન્ન થઈ નારદ મુનિને મહતી નામની વીણા ભેટમાં આપી હતી. સાથે જ વરદાન આપ્યું કે જ્યારે નારદ તે વીણા વગાડશે ત્યારે તેઓ સ્વયં પ્રગટ થશે. દંતકથા અનુસાર આ જ વીણા વડે નારદ મુનિ ઋચાઓ, મંત્રો અને સ્તુતિઓ રચતા હતા. દેવર્ષિ નારદ મુનિને પ્રથમ નાટ્યયોગી પણ માનવામાં આવે છે. તેઓ ત્રણેય લોકમાં મુક્ત રીતે વિચરતા હોવાથી ત્રિલોક સંસારી તરીકે પણ પ્રસિદ્ધ છે. વળી તેમના નટખટ સ્વભાવને કારણે કલહ થતો હોવાથી તેમને કલહપ્રિયનું બિરુદ પણ મળેલ છે. વૈષ્ણવ સંપ્રદાયમાં દેવર્ષિ નારદ મુનિનું એક આગવું સ્થાન છે. પુરાણમાં તેમનો સમાવેશ ભગવાન વિષ્ણુના બાર મહાજનો અથવા મહાન ભક્તોમાં થાય છે. શ્રીમદ ભાગવત ગીતાજીમાં દસમા અધ્યાયના છવ્વીસમા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા નારદજી માટે કહેવામાં આવ્યું છે, દેવર્ષીણામ ચ નારદ, એટલે કે હું દેવર્ષિઓમાં નારદ છું. દેવર્ષિ નારદ મહાગ્રંથોને રચનાર ઋષિ વેદવ્યાસ, ઋષિ વાલ્મીકી અને ઋષિ સુખદેવજીના ગુરુ છે. શાસ્ત્રો અનુસાર દેવર્ષિ નારદજીને ભગવાનનું મન કહેવામાં આવે છે. નારદજી એ જ પ્રહલાદ, ધ્રુવ, રાજા અંબરીશ જેવા મહાન ભક્તોને જ્ઞાન અને પ્રેરણા આપી ભક્તિ માર્ગમાં આગળ વધાર્યા હતા. આ કારણે તેમને દેવર્ષિ પદ આપવામાં આવ્યું હતું, એટલે તેઓ દેવતાઓના ઋષિ છે. થોડા ગ્રંથો પ્રમાણે કઠોર તપસ્યા બાદ નારદજીને બ્રહ્મર્ષિ પદ પણ મળ્યું હતું. દેવર્ષિ નારદ ખૂબ જ જ્ઞાની હતા. આ કારણે દૈત્ય હોય કે દેવી દેવતા, બધી જ જગ્યાએ તેમને સંપૂર્ણ સ્થાન આપવામાં આવતું હતું. નારદ પુરાણ અથવા નારદીય પુરાણ અઢાર મહાપુરાણોમાંથી એક છે. અઢાર પુરાણોમાં નારદ પુરાણનો ક્રમ છઠ્ઠા ક્રમનો છે અને આ પુરાણમાં આશરે પચીસ હજાર જેટલા શ્લોક હતા, જેમાંથી આ સમયે આશરે અઢાર હજાર એકસો ને દસ જેટલા જ શ્લોક ઉપલબ્ધ છે. આ પુરાણમાં વ્રત, તીર્થ વિષયના જણાવવામાં આવ્યું છે. નારદજી શ્રુતિ, સ્મૃતિ, ઇતિહાસ, પુરાણ, વ્યાકરણ, વેદાંત, સંગીત, ખગોળ, ભૂગોળ, જ્યોતિષ, યોગ શાસ્ત્રોમાં પારંગત હતા. આ વાણી દ્વારા ભગવાન વિષ્ણુની ભક્તિમાં પ્રચાર કરનાર હતા. મા સરસ્વતીની કૃપા તેમના પર હોવાથી તેઓ ખૂબ જ બુદ્ધિમાન અને સંગીતમાં નિપુણ હતા. નારદજીનું સન્માન દરેક લોકમાં થતું હતું. દેવતાઓ સિવાય જ્ઞાની, બુદ્ધિમાન અને ચતુર હોવાના કારણે દૈત્ય પણ નારદજીનું સન્માન કરતા. નારદજીના વૃત્તાંતનું વહન કરનાર એક વિચારક હતા.
દેવર્ષિ નારદ ધર્મના પ્રચારક અને લોક કલ્યાણ હેતુ સદૈવ પ્રયત્નશીલ રહેતા. શાસ્ત્રોમાં તેમને ભગવાનનું મન કહેવામાં આવ્યું છે. આ કારણે જ બધા યુગોમાં, તમામ લોકોમાં, સમસ્ત વિદ્યાઓમાં, સમાજના તમામ વર્ગોમાં દેવર્ષિ નારદનું હંમેશા મહત્વપૂર્ણ સ્થાન રહ્યું છે અને રહેશે. એટલે સંગીત અને પત્રકારત્વમાં રસ ધરાવતા લોકોએ નારદજીની ખાસ પૂજા કરવી જોઈએ. નારદ ઋષિએ પાર્વતી માતાને પતિ કેવો હશે તેના વિશે જણાવ્યું હતું. સતીના આત્મદાહ બાદ દેવી શક્તિએ પર્વતરાજ હિમાલયને ત્યાં પાર્વતી સ્વરૂપમાં જન્મ લીધો. જ્યારે નારદજી ત્યાં ગયા ત્યારે રાજા હિમાલયને જણાવ્યું કે તમારી કન્યામાં એક ગુણ છે, તે સ્વભાવથી જ સુંદર, સુશીલ અને શાંત છે, પરંતુ તેના પતિ માતા પિતા વિહીન, નિરાશાજનક, યોગી, જટાધારી અને સાપને ગળામાં ધારણ કરનાર હશે. આ સાંભળી અને પાર્વતીજીના માતા પિતા ચિંતિત થયા અને દેવર્ષિને તેના ઉપાયો પૂછ્યા. ત્યારે નારદજીએ જણાવ્યું કે મેં જે દોષ જણાવ્યા છે તે મારા અનુમાન પ્રમાણે બધા જ ભગવાન શિવશંકરમાં છે અને ભગવાન શિવજી સાથે જો માતા પાર્વતીજીના લગ્ન થઈ જશે તો આ દોષ ગુણ સમાન બની જશે. ત્યારે કન્યા તપ કરશે તો શિવજી પ્રાપ્ત થઈ શકે છે. ત્યારબાદ માતા પાર્વતીજીએ તેમની માતાને જણાવ્યું કે તેમને સ્વપ્નમાં એક બ્રાહ્મણે જણાવ્યું છે કે જે નારદજીએ જણાવ્યું છે તેમને સત્ય સમજીને તપ કરો, આ તપ તમારા દુઃખનો નાશ કરશે. ત્યારબાદ માતા પિતાને સમજાવી પાર્વતીજી તપ કરવા જતા રહ્યા. દેવર્ષિ નારદનો પ્રભાવ સતયુગમાં દેવો અને દૈત્યો સુધી પહોંચ્યો હતો. લક્ષ્મીજી અને ભગવાન વિષ્ણુના વિવાહ કરાવવામાં પણ નારદ સાથે સંકળાયેલા ગ્રંથોમાં ઉલ્લેખ જોવામાં આવે છે. તો બીજી તરફ જલંધરનો રાક્ષસી પ્રતાપ પૃથ્વી પર વધતા તેનો વિનાશ કરવા માટે મહાદેવને તૈયાર કરવા પાછળ પણ દેવઋષિ નારદનું યોગદાન જોવા મળે છે. દેવઋષિ નારદ શાસ્ત્રોના ખૂબ જ અભ્યાસુ હતા. દેવર્ષિ નારદે જ કંસને આકાશવાણીનો મતલબ પણ સમજાવ્યો હતો તેવું હિન્દુ ધર્મગ્રંથોમાં નોંધવામાં આવ્યું છે. હિન્દુ ધર્મગ્રંથોમાં ઉલ્લેખ થયા મુજબ તેમના શિષ્ય વાલ્મીકીને રામાયણ રચવાની પ્રેરણા પણ દેવઋષિ નારદમાંથી મળી હોવાનું ધર્મગ્રંથમાં નોંધવામાં આવ્યું છે. પ્રહલાદ અને ધ્રુવને પરમ વિષ્ણુ ભક્ત બનાવવા પાછળ પણ દેવઋષિ નારદનું યોગદાન હતું. સતયુગમાં દેવઋષિ નારદનું કામ ભક્તિનો પ્રચાર અને પ્રસાર કરવાનું હતું, જેથી તેને સતયુગના સંદેશાવાહન તરીકે ઓળખવામાં આવતા હતા. સતયુગમાં દેવો દ્વારા જે લીલાઓ રચવામાં આવતી હતી તેની પાછળ પણ દેવઋષિ નારદનું યોગદાન હોવાનું હિન્દુ ધર્મશાસ્ત્રમાં નોંધવામાં આવ્યું છે.
નારદ મુનિએ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો હતો કે એકવાર નારદજીએ કામદેવ ઉપર વિજય પ્રાપ્ત કરી અને ગર્વ અનુભવ્યું હતું. તેમના ગર્વને તોડવા માટે ભગવાન વિષ્ણુએ પોતાની માયાથી સુંદર નગર બનાવ્યું, જ્યાં રાજકુમારીઓનો સ્વયંવર થઈ રહ્યો હતો. નારદજી ત્યાં ગયા અને રાજકુમારી ઉપર મોહિત થઈ ગયા. નારદજી ભગવાન વિષ્ણુનું સુંદર સ્વરૂપ ધારણ કરી તે રાજકુમારીના સ્વયંવરમાં પહોંચ્યા, પરંતુ ત્યાં જ પહોંચતા તેમનું મુખ વાનર જેવું થઈ ગયું, જેથી રાજકુમારીને ખૂબ જ ગુસ્સો આવ્યો અને તે સમયે ભગવાન વિષ્ણુ રાજા સ્વરૂપમાં આવ્યા અને રાજકુમારીને લઈને જતા રહ્યા. નારદજીને જ્યારે સંપૂર્ણ વાતની જાણ થઈ ત્યારે તેણે ગુસ્સે થઈ ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો કે જે પ્રકારે આજે હું સ્ત્રી માટે વ્યાકુળ થઈ રહ્યો છું તે પ્રકારે મનુષ્ય જન્મ લઈને તમારે પણ સ્ત્રીના વિયોગમાં રહેવું પડશે. અને માયાના પ્રભાવ દૂર થયો ત્યારે બાદ નારદજીને ખૂબ જ દુઃખ થયું. ત્યારે ભગવાને તેમને સમજાવ્યું કે આ બધું જ માયાનો પ્રભાવ હતો, તેમાં તમારે કોઈ દોષ નથી. નારદજીના પ્રભાવથી જ ભગવાન વિષ્ણુનો શ્રી રામાવતાર તરીકે અવતાર થયો હતો. બાપુ, આ હતી દેવર્ષિ નારદ વિશેની સંપૂર્ણ કથા, સંપૂર્ણ માહિતી અને સંપૂર્ણ પ્રસંગ. આ કથા, આ માહિતી, આ પ્રસંગ પૂરેપૂરો સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.